રાજકોટ જિલ્લાના ધોરાજી શહેરમાં એસએલ માંડવીયા ફાઉન્ડેશન દ્વારા જનસેવા રથ આપણા આંગણે અંતર્ગત એક કાર્યક્રમનું આયોજન વોર્ડ નંબર ચાર ભૂલકા ગરબી ચોક ખરાવાડ પ્લોટ ખાતે કરવામાં આવે જેમાં કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર દ્વારા વિવિધ કલ્યાણકારી યોજનાઓનો લાભ લોકોને મળી રહે તે હેતુસર કલ્યાણકારી યોજનાઓનું આયોજન કરવામાં આવ્યું જેમાં વિવિધ યોજના જેવી કે આયુષ્યમાન કાર્ડ રેશન કાર્ડ ઈ કેવાયસી વૃદ્ધા પેન્શન યોજના સુકન્યા સમૃદ્ધિ યોજના વાલી દીકરી યોજના વિશ્વકર્મા યોજના દિવ્યાંગ યોજના જેવી અનેક યોજનાઓ આવરી લેવામાં આવેલ છે જેનો લાભ સીધો ધોરાજી શહેરના ઘરે ઘરે જઈને આ યોજનાનો લાભ લેવા માટે કહેવામાં આવેલ આજના કાર્યક્રમમાં વિવિધ કલ્યાણકારી યોજનાઓનો લાભ વોર્ડ નંબર ચાર તેમજ આસપાસના વિસ્તારના લોકોએ બોળી સંખ્યામાં ઉપસ્થિત રહી લાભ લીધો હતો સફળ બનાવવા માટે વોર્ડ નંબર ચારના સુધરાઈ સદસ્ય સીસી અંટાળા પાયલબેન ધોળકિયા પિન્ટુભાઈ કોયાણી ભારતીબેન રાબડીયા તેમજ ધોરાજી ભાજપ અગ્રણી વિનુભાઈ માથુકિયા રાજુભાઈ બાલધા નગરપાલિકા સદસ્ય મહેશભાઈ સિરો

અમારા પોરબંદર લોકસભાના લોકપ્રિય સાંસદ શ્રી મનસુખભાઈ માંડવિયાના આયોજનથી ડૉક્ટર એસ એલ માંડવિયા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા રાશન કાર્ડને લગતી હેલ્થને લગતી મામલતદારની કોઈ પણ કચેરી હોય કચેરીને લગતું કામકાજ હોય આરોગ્યને લગતું કામકાજ હોય નગરપાલિકાને લગતું હોય આવા તમામ કાર્યક્રમો માટે નાના અને બહુ માણસોને મતદારોને પ્રજાજનોને કચેરી સુધી ધક્કો ન થાય એટલે દરેક વોર્ડની અંદર એસ એલ માંડવીયા ફાઉન્ડેશન દ્વારા એક સેવાભાવી આ રથનું આયોજન કરેલ છે અને દરેક વોર્ડની અંદર સવારે દસથી સાંજના પાંચ વાગ્યા સુધી સ્થળ ઉપર જ લોકોના આવા પ્રશ્નોનો નિકાલ થઈ જાય છે અને આ દ્વારા હું ડૉક્ટર માંડવીયા સાહેબનો ખૂબ ખૂબ આભારી છું અને સાથે સાથે એ પણ કહું છું કે આવું દરેક સંસદ સભ્ય જો આવું કાર્ય કરે તો પૂરેપૂરા દેશની અંદર સારામાં સારી રીતે પ્રજાજનોને કચેરીના ધક્કા નો થાય અને ઘર બેઠા આવા ના નાના નાના પ્રશ્નો હોય કાર્ડમાં કોઈ નામ ચડાવવું હોય મતદાર યાદીમાં ફેરફાર કરવાનો હોય આધાર કાર્ડમાં કંઈ ફેરફાર કરવાનો હોય તો ઘર બેઠા જ આવું ખૂબ જ સહેલાઈથી કામ થઈ જાય રિપોર્ટર નયન રાવરાણી સંબંધ ભારત ન્યૂઝ ધોરાજી